હવે મિત્રો જામનગરથી ભાઈ અનંતભાઈ અંબાણી છે મિત્રો દ્વારકાધીશ સુધી મિત્રો પગપાળા યાત્રા કરી રહ્યા છે. આની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ચમત્કાર થયો છે. શું જાણકારી મળી રહી છે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. સૌથી પહેલાં તો કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખીને વિડીયોને બંને એટલું શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ઓલરેડી કરજો, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો તમને બધા લોકોને સૌથી પહેલાં જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે મુકેશભાઈ અંબાણીના દીકરા એવા અનંતભાઈ અંબાણી જે પોતે મિત્રો અત્યારે જામનગરથી દ્વારકાધીશ સુધી મિત્રો ચાલીને પગપાળા યાત્રા કરી રહ્યા છે. જેની અંદર મિત્રો છેલ્લા દિવસે ભાઈ તેના બર્થડેના દિવસે તેના જન્મના દિવસ જન્મદિવસના દિવસે મિત્રો અનંતભાઈ અંબાણી છે દ્વારકા સુધી પહોંચશે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ત્યાં આપણા અનંતભાઈ અંબાણી છે એ જન્મદિવસની ઉજવણી કરશે. હવે મિત્રો આના આધારે મિત્રો ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. જેની અંદર મિત્રો અનંતભાઈ અંબાણી જે કરોડો અરબોપતિનો મિત્રો માલિકનો દીકરો છે, છતાં મિત્રો વાત કરીએ તો તેનો વજન પણ ઘણો છે, છતાં મિત્રો તે ચાલીને મિત્રો એમ કીધું પગપાળા યાત્રા કરી રહ્યા છે. આ છે સાચી મિત્રો વાત કીધો શ્રદ્ધાને, આ છે મિત્રો એમ કીધું ભગવાન ભગવાન પ્રતિ પ્યાર. તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જામનગરમાં આપણા ભાઈ એમ કીધું ધીરુભાઈ અંબાણીના દીકરા એવા મુકેશભાઈ અંબાણીનું પોતે મિત્રો વાત કીધું ત્યાં રિલાયન્સ કંપની છે ને ત્યારબાદ મિત્રો વાત કીધું ત્યાં જ આપણા અનંતભાઈ અંબાણી પણ રહે છે. પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા તમે વિડીયો જોયા છે જેની જેની અંદર મિત્રો અનંતભાઈ અંબાણી છે મિત્રો ગઈકાલે ભાઈ મરઘી છે તેની મિત્રો વાત કીધું એક રીતે મરઘી જાતી હતી, અઢીસો જેટલી મરઘી હતી અને ત્યારબાદ તેને રોકીને ભાઈ બધી મરઘી લઈ લીધી ને ત્યાં માલિકને પૈસા આપી દીધા કે ભાઈ એમ કીધું આ મોંઘા પ્રાણીનો જીવ બચે છે કે આ છે સૌથી મોટો ચમત્કાર. જે આ મિત્રો વાત કીધું કૃષ્ણ ભગવાન કહે તો પણ ખોટું નથી. આ છે સૌથી મોટો ચમત્કાર કે મિત્રો પ્રાણીઓ કે પછી પક્ષીઓ કે જેને મિત્રો વાત કીધું જીવ બચાવે આને જ મિત્રો ભગવાન કહેવામાં આવે છે. જે રીતે મિત્રો વાત કીધું અઢીસો જેટલી મુરઘી હતી ને આ મુરઘીને ભાઈ બચાવી લેવામાં આવ્યા છે. તો મિત્રો આ છે સૌથી મોટો દ્વારકાધીશનો ચમત્કાર. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે.